તો કેમ છો મારા યુટ્યુબના પરિવાર? ગુડ મોર્નિંગ. વાગી ગયા છે સવારના દસ અને આપણે બ્લોગ કરી દીધું છે ચાલુ. તો મિત્રો અત્યારે આપણે પાણી વારી હી, જોઈ શકો છો તમે, પાણી કરી દીધું ચાલુ. અને તલ એમ કહેતા હતા કે હેને મને પાણી પા, નગર વૈધ નહીં કરી, ગુણે ફારી નહીં લે એમ કહેતા હતા. એટલે ફાઇનલી આપણે એને હેને પાણી પાઈ દીધું છે. નગર પછી એમાં એવું થાય, તડકા અત્યારે બહુ તપે છે ને, એટલે પાણી પાવું બહુ જરૂરી છે, નકર તલનો ગ્રોથ એવો જોઈએ એવો થાય નહીં. એટલે આપણે યુરિયા ખાતર નાખીને પાણી ચાલુ કર્યું છે. જો જોઈ શકો તમે, આ રીતના કંઈક તલ છે, આ રીતના તલ છે કંઈક. અને આવા પારવા છે. હવે કેમ થાય કમેન્ટ કરજો, ખેતી કરતા હોય ને ખબર હોય કમેન્ટમાં જરૂર કીજો કે આ તલ કેમ રહેશે, સારા થઈ જશે. આવા હે કંઈક તલ. મિત્રો પાંચનો દેડકો છે, એટલું એટલું પાણી કાઢે જવા તમે, એટલું એટલું પાણી કાઢે છે. અને ઓલો આપણો કેવડો જો, એમાં આપણે તમે પાછળના બ્લોગ તમે જોઈ લીજો, એમાં બ્લોગમાં એના કેવડામાં ફૂલડા કેટલા આવ્યા હતા. અત્યારે તો આમાં ફૂલડા નથી, નકરા ઓલા જ રહ્યા છે, એના ઓલા પાંદડા નહીં, ઓલા શું કહેવાય, કમેન્ટ કરજો અને શું કહેવાય મને ખબર નથી. એવું નકરું વધ્યું છે, ફૂલ બધા ખરી ગયા છે. તો ફાઇનલી મિત્રો એક વાગી ગયો છે અને હવે આપણે બપોરનો ટાઈમ થઈ ગયો છે. આટલું પાયું, આ જે પાવડો પડ્યો ને, આ સામે જે ઝાડવા રહ્યા ને અહીંયાથી આ પાવડો પડ્યો ને એટલું પાયું છે. આ ભાગ અડધો પીધો છે, હજી તો આટલો બાકી છે. તો આપણે પાણી બેમાં મૂકી અને એને બપોરા કરી લઈએ, બપોરા કરી અને પછી પાછા વળગી જઈએ કામે. તડકો કે મારું કામ, એવો તડકો છે આ હેને માથે ઓઢીને રખડવું પડે એટલો તડકો છે, ભૂકા કાઢે એવો. આ બાજુ આવા તલ છે, આ ભાગમાં અડધો ભાગ રહ્યો હવે. તો ચાલો આપણે બપોરા કરી લઈએ, પછી તડકાના મંડી પાણી વારવા.
મિત્રો દાડી દાડીએ નીંદવું છે, પણ આ જો તમે આવડો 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 હાટોડો ઊભો નીંદેલા.
આપણે આ હે ને કેવડાના સહી ખાખરો, આ હું આ કહેતો જો આ રે આને શું કહેવાય, મને કંઈ ખબર ન પડતી આને શું કહેવાતા હોય. આવા નકરા થઈ ગયા ફૂલડા કરીને, ફૂલડાના ઢગલા થઈ ગયા એટલે હુકી હોત ગયા છે. હવે આપણે સારો સાયો ગોતી અને ટિફિન જઈ ગયું, આવી રહ્યું ટિફિન લઈ લઈ, ટિફિન ખોલીને સાયો સારો ગોતી અને બેસી જઈ. તો મિત્રો જમવામાં છે કંઈક આવું શીનું શાક છે, ડુંગળીનું શાક, સાઈઝ, રોટલી અને ચાર્જર હાર લેતા આવ્યા છે. કદાચ ચાર્જિંગ ફૂટરે તો ચાર્જિંગ કરવા થાય. તો મિત્રો હાલો હવે છે ને બપોરો કરી અને બપોરો કરીને મળું, તો કન્ટિન્યુ. મિત્રો અઢી વાગી ગયા છે અને તડકો ફૂલ એટલે ફૂલ ચાલીસ ડિગ્રી જેવું હોઈ ગયું છે, તડકો એટલો તાપ પડે છે. અને આપણે છે ને લુંગી પલારીને માથે બાંધી દીધી છે, એસી જેવો પવન આવે છે અને પાણી આપણું વારવાનું કામ ચાલુ. તો ફાઇનલી મિત્રો આઠ વાગી ગયા છે અને આપણે વાડીએથી ડાયરેક્ટ બ્લોગ પૂરો કર્યો હતો અને અહીંયા અત્યારે ચાલુ કર્યો છે. પાણી વારી ડાયરેક્ટ ઘરે જ ગયા છે અને ઘરેથી અત્યારે આવ્યા છે અમારા મઢે. ગામમાં આવ્યા હતા તો હારે દર્શન કરતા જઈ, દીવા દીવાબત્તી કરતા જઈ. આવો કંઈક અમારો મઢ છે, કમેન્ટ કરજો કેવો છે. અને હવે આપણે બ્લોગ અહીંયા આપણે પૂરો કરી અને કાલથી કાલ સવારે પાછો બીજો બ્લોગ નવો ચાલુ થશે. આ બ્લોગનો એન્ડ કરી ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.